અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં પોક્સોના ગુન્હામાં 3 મહિનાથી સાધુનો વેશ ધારણ કરી રહેતા વોન્ટેડ શખ્સને ભરૂચ એલસીબી પોલીસે બાલાસિનોર પાસે આવેલ લીલવણિયા મહાદેવ આશ્રમ ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન મથકમાં પોક્સો એક્ટ મુજબના ગુન્હાનો વોન્ટેડ આરોપી નવલચંદુભાઈ ભાભોર છેલ્લા 3 મહિનાથી સાધુના વેશમાં હાલમાં મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના પરબિયા ગામ પાસે આવેલ લીલવણી મહાદેવ આશ્રમ ખાતે રહેતો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે લીલવણી મહાદેવ આશ્રમ ખાતે તપાસ કરતા મૂળ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના મોટી ખરજ ગામના નવલ ચંદુભાઈ ભાભોરની ધરપકડ કરી અંકલેશ્વર ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.